સરકારી શાળામાં આચાર્ય તરીકે બઢતી લેવાનો શિક્ષકોનો ઇનકાર. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં 35 શિક્ષકોને બઢતી લેવાનો ઇનકાર કર્યો છે. સરકારી માધ્યમિક શાળાના 15 શિક્ષકોનો બઢતી મેળવવાનો અસ્વીકાર. 26 અને 31 માર્ચે શિક્ષણ વિભાગે વર્ગ 3માંથી 2માં કર્યા હતા બઢતીના ઓર્ડર. મદદનીશ શિક્ષકોમાંથી મોટાભાગના શિક્ષકોને આચાર્ય તરીકે બઢતી અપાઈ હતી. મદદનીશ શિક્ષકમાંથી કેટલાકને શિક્ષણ નિરીક્ષકની પણ જવાબદારી સોંપાઈ હતી. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના કુલ 50 શિક્ષકોને બઢતીથી તેઓએ ઇનકાર કરી દીધો છે. સરકારી શાળામાં આચાર્ય તરીકે બઢતી લેવાનો શિક્ષકોનો ઇનકાર. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં 35 શિક્ષકોને બઢતી લેવાનો ઇનકાર કર્યો છે. સરકારી માધ્યમિક શાળાના 15 શિક્ષકોનો બઢતી મેળવવાનો અસ્વીકાર. 26 અને 31 માર્ચે શિક્ષણ વિભાગે વર્ગ 3માંથી 2માં કર્યા હતા બઢતીના ઓર્ડર. મદદનીશ શિક્ષકોમાંથી મોટાભાગના શિક્ષકોને આચાર્ય તરીકે બઢતી અપાઈ હતી. મદદનીશ શિક્ષકમાંથી કેટલાકને શિક્ષણ નિરીક્ષકની પણ જવાબદારી સોંપાઈ હતી. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના કુલ 50 શિક્ષકોને બઢતીથી તેઓએ ઇનકાર કરી દીધો છે.